સ્ટીકર લાગવા માંડ્યા, ગાડી એમની હોય ભાજપવાળાની, કોકને અથડાવે અડાડે પછી એમ કે કેપી સાહેબની ગાડીને ઠાકોરે અડાડી, રબારીની ગાડીને રાજપૂતો અડાડી. સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની રાજનીતિ એમની છે. ત્યારે આપ સૌ પાણીથી પાતળા બનીને મહેરબાની કરીને એક એક ધ્યાન રાખજો, એ ગાડીના ફોટા લેજો કે આ ગાડી રાજપૂતોની નથી, ઠાકોરોની નથી, ગાડી ભાજપ વાળાની છે. બદનામ કરવા રાજપૂતો ઠાકોરોની લોકો નીકળ્યા છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી, બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે. એ લોકો એમ કે કેપી સાહેબ કે ચૂંટણી તો બીજા કોઈક લડે ને અમારું કેમ નામ લે, ત્યારે એમને કેવું છે કે આ સણાદરની ડેરી હોય કે બીજી બધી ઘણી જગ્યા હોય, મહિલા દિનના નામે ભાજપના ખેસ પહેરીને મહિલાઓ પાસે ભાષણ કરતા હોય, ડેરીનો ઉપયોગ કરતા હોય. ડેરી તો આ પશુપાલકોને મારી માતાઓ બહેનો ચાર વાગ્યે જાગીને મજૂરી કરીને જે દૂધ ભરાવે એના ઉપર થઈ છે. અને ડેરી ઘણા વર્ષોથી જેણે સિંચન કર્યું થયું, ત્યારે એમને લોકશાહી ઢબે સહકારી સંસ્થાઓએ દૂર રહેવું જોઈએ. મંત્રીઓ હોય કે જે હોય એ લોકો બિચારા એમની મજબૂરી છે, એમની પાસે તો હમણાં જાતિવાય આંકડા એક એક કેપી સાહેબ ગામના લિસ્ટ મંગાવ્યા, મંત્રીઓ મંત્રીઓના ફોન આવે, ગમે તો થાચી જાય, હવે ઘરો ઘરથી લિસ્ટ કઈ રીતે બનાવ, એમની મજબૂરી છે. મંત્રીઓ પણ આપણા છે, પણ એ આપણને બધી રજે રજ બિચારા વિગત પણ આલે. કેપી સાહેબ હમણાં કર્મચારીઓની મિટિંગ મંત્રીએ બનાવી, ફોન બહાર મૂક્યા કે એમણે કીધું કે અમે ફોન રેકોર્ડિંગ કરી દઈશું. એટલે આવી પહેલી વખત હિટલરશાહીની ચૂંટણી ચાલે ત્યારે એને જડબાતોડ આપ સૌ જવાબ આપો એવી આપ સૌને વિનંતી કરું છું. અને સમગ્ર જિલ્લામાં આઝાદી વખતે જ્યારે અંગ્રેજોને કાઢવા માટે આ દેશના ટાટા અને બિરલા, ગાંધીજી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ભગતસિંહને પૈસા આપીને અંગ્રેજો સામે લડાવતા હતા, અને એના પછીની પ્રથમ વખત લોકશાહીની ચૂંટણી છે કે ઠાકોર સમાજની ગરીબ સમાજની દીકરી જ્યારે ચૂંટણી લડતી હોય અને નડાબેટથી અંબાજી સુધી સમગ્ર આ જિલ્લાનો અઢારે આલમ પૈસા આપે ને વોટ આપે, રેલમ છેલ કરી દો, એ પહેલી વખતની ચૂંટણી છે. એ આ ઠાકોર સમાજ ઉપરનો તમામ સમાજોને ભરોસો છે કે જ્યારે ચૂંટણીઓ હોય ત્યારે ડીઝલ પૈસા આપવાના એની જગ્યાએ આખા જિલ્લામાં આજે મંડપ બંધાઈ જાય, ચાની વ્યવસ્થા થઈ જાય અને તમામ ખર્ચો અઢારે આલમે ઉપાડી નાખો. જિલ્લો જ્યારે ચૂંટણી લડે છે ત્યારે આપની પણ વિશેષ જવાબદારી થાય, ત્યારે વિનંતી કરું છું. ઉત્તરમાં અંબાજી, દક્ષિણમાં નડાબેટવાળી અને મારો ધીમાનો ધણી લાજ રાખશે તમારી, એટલે આપ સૌ ખભે ખભો મિલાવીને મહેનત કરજો એવી વિનંતી કરું છું. મારું પણ માગું નહીં તનકે કાજ, પરમારથને કારણે માગતો ના આવે લાજ. આ ઠાકોર સમાજ માટે ખોળા પાથીને વિનંતી કરું છું અને ખોળાની લાજ તમે કોઈ હવ કોઈ રાખો એવી આપ સૌને વિનંતી કરું છું. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે ઘણા બધા તોફાનો આવશે, સરકારી તંત્ર તમને દબાવવા આવશે. આ બનાસકાંઠા જિલ્લાને કોઈ એક વ્યક્તિએ બાનમાં લીધો છે અને એને મુક્તિ લાવવા માટે હું તો ભાજપના આગેવાનોને પણ વિનંતી કરું છું કે તમારે આઝાદી જોઈતી હોય, ભાજપમાં ઊંચું માથું રાખીને બોલવું હોય તો આ ચૂંટણીમાં બતાવી જો દમ ખમથી રાખું. ભાજપ પણ આપણી સાથે છે, પણ બોલી નથી કરતા. એમની દશા એવી થઈ કે પી સાહેબ હવેરીજી હસુડીજી સામે જ આપેજી, એટલે બોલવું તો ચા બોલવું.
લોગ કતલે આમ કરતે, ચર્ચા ભી નહીં હોતી, ચર્ચા ભી નહીં હોતી. હમ આહ ભરતે લોગ બદનામ કરતે, હમ આહ ભરતે લોગ બદનામ કરતે. ત્યારે ગરીબ સમાજો ક્યાંક બોલે તો પણ એને બદનામ કરી નાખે છે. એવા લોકોને આપ સૌ જવાબ આપો. એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.